મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે આવી સરસ મજાની સાંધા સાડી લઈને આવી ગયા, એ પણ 350 રૂપિયામાં. બિલકુલ એટલે બિલકુલ 350માં મસ્ત મજાની ભારે ભારે સાંધા સાડી છે. બધી એટલે બધી એકદમ સરસ પ્રીમિયમ ક્વોલિટીની સાંધા સાડી છે. જુઓ તમે, હેવી કાપડ, હેવી બોર્ડર પટ્ટા, બાંધણી, લેરિયા, બધી સ્પેશિયલ ભારે ભારે પેટર્નો છે. 350 રૂપિયામાં લગનગાળાની સિઝન માટેનું સ્પેશિયલ કલેક્શન ખાસ કરીને આજે આપણે બતાવી દેવાના છે. બહુ મસ્ત મસ્ત સાડીઓ છે બધી, એકદમ એટલે એકદમ સરસ, મલમલ જેવું હાથમાં લઈએ તો મલમલ જેવું એકદમ પોચું કાપડ છે. આવી સરસ સાંધા સાડી જેને જોતી હોય ઝડપથી ઓર્ડર મંડો બુક કરવા. ફટાફટ વિડીયો જોતા જાઓ, સ્ક્રીનશોટ લેતા જાઓ અને ઝડપથી ઓર્ડર બુક કરતા જાઓ, કારણ કે આ બધા પીસ બહુ ઝડપથી બુક થઈ જવાના છે. 350 રૂપિયામાં સાંધા સાડી અને એમાંય પાલવ બ્લાઉઝ કમ્પ્લીટલી છે. સાંધો આપણે ચેક કરીને રાખ્યો છે, બધા સાંધા પાટલીની અંદર આવશે. વ્યવસ્થિત કમ્પ્લીટલી ચેક કરી અને એક એક પીસ ખોલીને બતાવું છું, જેની અંદર બોર્ડર પટ્ટા, બ્લાઉઝ, પાલવ બધું સરસ દેખાય છે. એટલે દરેક ગ્રાહક મિત્ર, આ જો બોર્ડર પટ્ટા એકદમ સરસ દેખાય છે. તો જેને જોતી હોય એ ડાયરેક્ટ સ્ક્રીનશોટ લઈને ઝડપથી ઓર્ડર બુક કરવા માંડજો. બહુ તમે ઇન્ક્વાયરી વધારે કરશો તો તમે રહી જશો, કારણ કે આપણા રેગ્યુલર એટલે રેગ્યુલર કસ્ટમર થઈ ગયા છે. એને બધાને જ આ સાડી બધી સારી સારી સાડીઓ હોય તો એને ઝડપથી હાથમાં આવે, કારણ કે એ લોકો ઝડપથી મંડે બુક કરવા. અજાણ્યા કસ્ટમર હોય ને બહુ વધારે ઇન્ક્વાયરી કરે તો પીસ બુક થઈ જાય છે. એક પીસની અંદર વધીને 5થી 7 પીસ હોય કે 8થી 10 પીસ હોય, એનાથી વધારે ન હોય. આ જો બાંધણીની અંદર બહુ મસ્ત હેવી કલેક્શન. આ 4-4 હજારની બાંધણીઓમાં પેટર્ન હોય ને એ બધી પેટર્નો છે. ફ્લાવરવાળી બહુ સરસ હાલે, બોર્ડર પટ્ટો ને બધો મસ્ત વ્યવસ્થિત સાડી છે આખી. લેરિયા પેટર્ન છે. લાઇટ કલરનો શોખ હોય મોડું ન કરતા ઝડપથી લઈ લેજો, કારણ કે આ જો લાઇટ નહીં ને એકદમ ડાર્ક નહીં, ઠંડો કલર છે એકદમ એટલે એકદમ સરસ ઠંડો કલર છે. 350 રૂપિયામાં પિસ્તા કલર, આ જોઈ લ્યો, પિસ્તા કલર પોચા કાપડની અંદર છે આખી સાંધા સાડી. એકદમ ચોખ્ખો ને લાઇટવાળો માલ છે. સાંધા સાડીમાં આટલો ચોખ્ખો માલ ન આવે. બોર્ડર પટ્ટા તો જો એકદમ હેવી હેવી છે જો બધા એના. આ ન લેવી હોય ને તો એ લેવાની મન થઈ જશે. કબાટમાં હમાતી નથી ને ઢગલા પડ્યા તો આવી સરસ સાડીઓ જોશે એટલે બેનો લઈ જ લેવાના છે. આ જુઓ તમે, મસ્ત છે. અત્યારે લગ્નગાળાની સિઝનમાં ક્યાંક ને ક્યાંક જવાનું હોય, નવી પેટર્ન ને નવી ફેશન ને નવી સાડી જોતી હોય તો આપણે તમને 300 રૂપિયામાં કરી દેવાના છે. કોઈને ખબર જ ન પડે કે આ બેન સાંધા સાડી પહેરીને આવ્યા. એટલી સરસ ને સાડી, સાંધા સાડીને કાપડ મોટા આવે. આ જો, આ એટલી હેવી સાડી છે 350માં, જોઈ લ્યો. ગુલાબી કલર છે આ, એકદમ સરસ રાણી, એકદમ ઘાટો જે શ્યામ ગુલાબી કહેવાય ને, શ્યામ ગુલાબી છે, ઘાટો રાણી ગુલાબી, બદામી કલર છે, ઠંડો એકદમ, ઘાટોય નહીં અને આ લાઇટેય નહીં, દ્રષ્ટિ વચગાળાનો ઠંડો કલર છે. આ જોઈ લ્યો, બીટ કલર છે આખો, પાલો બ્લાઉઝ કમ્પ્લીટલી છે. આ મેથી પીળા જેવો ક્રીમ કલર આવે ને, સ્કીન કલર છે, નવો ટોન છે. ક્રીમ એ નહીં ને મેથી પીળો નહીં, એવો સરસ મસ્ત ટોન છે. લાઇટ કલરની અંદર છે પાછો. આ મેથી પીળામાં લેરિયું જો, સરસ છે, એકદમ સરસ પ્યોર મેથી પીળો છે. આ પેઠીમાં જવું હોય તો એ પહેરી લ્યો. પટોળું, સ્પેશિયલ પટોળું છે, બાંધણી પેટર્નની અંદર પટોળું, પાલવને બ્લાઉઝ કમ્પ્લીટલી છે 350 રૂપિયામાં. આજે આપણે 350 રૂપિયામાં હેવી હેવી કાપડ જો, એકદમ પોચું ને લચકદાર કપડું છે. પ્રીમિયમ ક્વોલિટીની આવી સરસ સરસ સાડીઓ ફૂલ સ્ટોકમાં આપણી પાસે સાંધા સાડીને સેકન્ડ સાડીનો સ્ટોક છે બધો.